હવે ભગવાન બધું કરી લે તો આપણે બેસી રહેવાનું? આપણે તો એવા જ છે ને, છોન કરતો એની મેં આપણે શાંતિથી બેસી રહો. તો એક વ્યક્તિએ શરૂઆત કરી તો આપણા બધાનું કર્તવ્ય છે એમાં મદદ કરવા લાગીએ તો કામ સરળ બની જાય, સહજ બની જાય અને જલ્દી થઈ જાય. અહીં વ્રજવાસીઓએ આ કામ કર્યું છે. ભગવાને ગિરિરાજને ધારણ કરે તો વ્રજવાસીઓ પોતાના લાકડીના ટેકા મૂક્યા છે. ચાલો આપણે પણ મદદ કરીએ ને તો લાલાને ભાર ઓછો લાગે. એક વ્યક્તિએ કામ ઉપાડ્યું છે તો આપણે બધા જ એને સાથ આપવા લાગીએ તો કામ કેટલું સરળ બની જાય, આનંદમય બની જાય અને ફરી પછી પ્રેરણા પણ જાગે, ફરી પાછું આવું ક્યારેક આયોજન થાય તો. કારણ બધાનો સાથ મળે તો, બધાનો સહયોગ મળે તો, બધાનો સહકાર મળે તો. નહીં તો એક આદમી ખેંચા ખેંચ કરે તો કંટાળી દે, બે દાડા બંધ કરી દો, આ બધું કરવું જ નથી. ભગવાને જેમ આંગળી ધારણ કરી તો વ્રજવાસીએ પોતાનો ભાવ પ્રગટ કર્યો, અમે લાકડીના ટેકા આપીએ. ધર્મને ધારણ તો ભગવાને કર્યો છે, પણ આપણા બધાનો ભાવ હોવો જોઈએ કે હું તનથી સેવા કરું, હું મનથી સેવા કરું, હું ધનથી સેવા કરું. આપણે કેવલ ભગવાન પૂરતું જ સીમિત કરી દીધું, મંદિર પૂરતું જ સીમિત કરી દીધું. મંદિરમાં જઈને સાવરણી વાળીએ, મંદિરમાં જઈને પોતું કરીએ, મંદિરમાં જઈને બધું જ કરીએ, પણ રસ્તામાં કચરો પડ્યો હોય, રસ્તામાં છિલકું પડ્યું તો લેવાનું મન ન થાય ને. છોન પડ્યું આપણે શું, પણ આપણો જ પગ પડી ગયો તો દવાખાનામાં ગયા ત્યારે ખબર પડી કે અરે એના કરતાં લીધું હોત તો સારું થાત. એ પણ એક સેવા છે. વ્રજવાસીઓએ લાકડીના ટેકા આપ્યા. 7 દિવસ સુધી ભગવાને ગિરિરાજને ધારણ કર્યો. એક હાથથી કટી પર પધરાયો, એક હાથ ગિરિરાજને ધારણ કર્યા અને બે હાથથી ભગવાને વેણુજીના સુર છેડ્યા. આજે ભગવાન ગોકુલનાથજીના રૂપમાં પ્રગટ થયા. 7 દિવસ સુધી કોઈને ભૂખ ન લાગી, તરસ ન લાગી, થાક ન લાગી, ઊંઘ ન આવી. બોલો, 4 દિવસથી તમને થાક લાગે છે? સમયસર જમવાનું મળી જાય, ફરવા જઈએ, ચાલવા જઈએ, રાત્રે વાતો કર્યા કરીએ તો પણ સવારે ફ્રેશ. કારણ મન ક્યાં છે? કથામાં, ભગવત કીર્તનમાં, ભગવત દર્શનમાં છે, તો થાક નથી. એમ વ્રજવાસીઓનું મન પ્રભુની વેણુજીમાં હતું, એટલે કોઈને ભૂખ તરસ કશું જ દેખાઈ નહીં. 7 દિવસે ઇન્દ્ર તપાસ કરવા આવ્યો, વ્રજની શું દશા થઈ, લાવ જોવા તો દે. અને જેવો ઇન્દ્રે નીચે નમીને જોયું તો વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતા. એકદમ ઇન્દ્ર સ્તબ્ધ થઈ ગયો. ઓહો, આ કોણ છે? આ તો મારો ભગવાન છે. અરે ભગવાન, હું આપને ન ઓળખી શક્યો, હું આપને ન સમજી શક્યો.
માયામય સંપ્રવાહ તે ગ્રહણાનો અનુબંધેન ઇતિ. શ્રી મહાપ્રભુજી કહે છે, પ્રભુને ઓળખવાનો જે પ્રયત્ન નથી કર્યો, ઘરમાં હીરો છે પણ એને સમજવાનો ઓળખવાનો પ્રયત્ન નથી કર્યો તો દરિદ્રતા છે. એમ ભગવાનને જેને ઓળખવાનો પ્રયત્ન નથી કર્યો એ મોટી અજ્ઞાનતા છે. દુનિયામાં સાચું શું છે? તો બંને વસ્તુ સાચી છે. શરીર પણ સત્ય છે, દેખાય છે એ બધું સત્ય છે, ભોજન બધું સત્ય છે અને પરમાત્મા પણ સત્ય છે. પણ આજનો યુવાન એમ કે ભગવાન છે જ નહીં, તો તમાચ પડે ત્યારે ખબર પડે ના કોક છે ખરું. હોય તમે જેને બોલો છો, પૂછો છો એ તો એમ કે છે, પણ જ્યારે એ જુદું બોલતો થાય ત્યારે આપણને લાગે કંઈક લઈને આવ્યો લાગે છે. અને પછી પૂછો કોણ છે તો હું ફલાણો, હું ફલાણો. એમ આપણી અંદર એ આત્મા બેઠેલો છે, એ જ સત્ય છે. પણ દુનિયા દેખાય છે એને સત્ય માને છે અને નથી દેખાતું એને અસત્ય માને છે. દેખાય છે એ નાશવંત છે અને નથી દેખાતું એ અનંત છે. તેથી ગીતા કહે છે, નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચેનમ ક્લેશ દપ્યાંતો ન શોષ ઇતિ મારુતઃ. હે અર્જુન, કોણ મરે છે, કોણ જન્મે છે, કોણ વધે છે, કોણ ઘટે છે, આત્માને કોઈ મારી શકતો નથી, આત્મા સૂકવી શકતો નથી, આત્મા ભીજી શકતો નથી, આત્મા બળી શકતો નથી. આત્મા તો એક અજર અમર છે. ફાટેલા કપડાં ગયા અને નવા કપડાં આવ્યા, ફાટેલા કપડાં કાઢી નાખ્યા, નવા કપડાં પહેરી લીધા. એમ શરીર જેમ એક છે 50 વર્ષ સુધી કપડાં બદલ બદલ કરીએ છીએ, એમ આત્મા એક જ છે, ફક્ત શરીરરૂપી કપડાં બદલાય છે. ઇન્દ્રએ સત્ય પરમાત્માને ઓળખી લીધા. ઇન્દ્રએ સ્તુતિ કરી, ભગવાને ગોવર્ધનનાથની સ્થાપના કરી, બ્રજવાસીઓએ પરિક્રમા કરી અને પોતાના ઘર તરફ વિદાય થયા. દરેક જણાએ અલગ અલગ વસ્તુ લીધી. તમે દ્વારિકામાંથી બધું અલગ અલગ ખરીદ્યું હશે ને. કોઈ ભગવાનનો શણગાર લીધો, કોઈ વસ્ત્ર લીધા, કોઈ માળાઓ લીધી, કોઈ પ્રસાદ લીધો, કોઈ શું લીધું. તો વ્રજવાસીઓ પણ જે ગોવર્ધનનાથના સાનિધ્યમાંથી ઘેર ગયેલા પાછું વાગડવા માંડ્યું. તમે ઘેર જઈને પરમ દિવસથી વાગડવાની શરૂ કરશો ને, અરે માયાબેનની કથામાં બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી, તમે આવ્યા હોત તો કેટલું સારું થાત. અરે મારે આવું હતું પણ શું કરું, જવા દે, મને તો કહ્યું હતું પણ ના આવી શકી. તો સમાજની આપણે જેમ લૌકિક ચર્ચાઓ કરીએ છીએ એમ ગોપીઓ પણ ચર્ચા કરવા લાગી કે આ 7 દિવસથી તો જેને દીકરાને ધારણ કર્યો એ દીકરો કહેવાય ખરો. કેટલાકે કીધું તું તો ગઈકાલનું જોઈને કહે છે ને, પણ જે દિવસે પૂતનાને મારી તાનો મને વહેમ છે કે આ કોઈ દેવી પુરુષ લાગે છે. ત્રીજો કહેવા લાગ્યો, તારી પાસે કોઈ પ્રમાણ છે ખરું? મારી પાસે પ્રમાણ છે. જેના મા બાપ કાળા એના દીકરા કાળા, જેના મા બાપ ગોરા એના દીકરા ગોરા. નંદ યશોદા બંને ગોરા છે અને કનિયો કાળો કેમ છે?